મેં આ પ્રોડક્ટ લીધા પછી મને પહેલાં થાક બહુ લાગતો હતો, કંઈ કામ કરતી તો કામ કરવાની ઈચ્છા નથી થતી, પણ હવે આ વાપર્યા પછી મને થાક લાગતો નથી ને કામે ગમે તેટલું કરું તો એમ થાય કે બીજું કામ હોય તો કરી લઉં, આટલો ફરક છે મને. એનાથી એ પણ ફરક છે. આમાંથી શરીરમાં ઝીણો ઝીણો તાવ રહેતો તો એ હવે નહીં લાગતો, આટલો ફરક લાગે છે ને. હું ચોવીસ કલાક પહેરેલો જ રાખું છું ને આ કીટ ઉપર રાત્રે ઊંઘું છું. હેલ્થ હવે મારી બહુ સારી લાગે છે.
સીતાબેન છે. મારી ઉંમર એંસી વર્ષની ઉંમર છે. એક્સિડન્ટ થઈને મારા તકલીફ હતી તે મારા હાથ અદ્ધર થતો નહોતો. અત્યારે હું બધું કામ કરું છું.
બોલો.
વર્ષથી મને તકલીફ હતી એટલે આ બે મહિનેથી તો હું બધુંય કામ કરું છું. મને આ તકલીફ હતી ત્યાં પાટો બાંધ્યા પછી આટલો હાથ અદ્ધર મારો થાય છે.
હમ.
આ પાણી પીધાથી મને બધું દુઃખ દુઃખ ઓછું થઈ ગયું અને આની અંદર હું સૂઈ જાઉં છું. વસ્તુ મારી વહુએ લઈ આવી એટલે હું બધું કામ કરું છું. મારી વહુ ખુશ રહે છે.
મારા સાસુ આ પ્રોડક્ટ વાપરે છે, જ્યારથી લીધી છે ત્યારથી એમના દૂર થઈ ગઈ. આ પ્રોડક્ટ ઈ બાયોટિકને thank you. અને કોલેસ્ટ્રોલ અને હાઈ બીપી રહેતું હતું. ખાસા બે ત્રણ વર્ષથી તકલીફ હતી, એના લીધે આખું આ એક ડાબુ અંગ આખું અકળાઈ જતું હતું, આમ હાથ ઊંચો ના થાય, બહુ જ બી તકલીફ હતી. પણ મેઘનાબેન થ્રુ મેં જે આ કીટ લીધી એનાથી આ બેલ્ટ બી બાંધું છું, આ પાણી બી યુઝ કરું અને આ મેટ્રેસ પર હું સૂઈ જાઉં છું, એનાથી મને ઘણી રાહત છે. અત્યારે મારે ગોળી બી નથી લેવી પડતી, એટલો આરામ છે મને અને મારી સાસુને બી એટલો આરામ છે.
મારી ઉંમર આડત્રીસ વર્ષની છે અને મને પગનો અને આ શોલ્ડરનો પ્રોબ્લેમ હતો, જમણા હાથનો. મને દોઢ વર્ષથી હતો થાઇરોઇડના હિસાબે, અને પગના તળિયામાં સૂજન આવે છે મને, તો ચાલવામાં પણ બહુ પ્રોબ્લેમ થાય. જો કામનું લોડ વધારે પડી જાય તો મારે ચાલાતું પણ નથી. તો એ ધીમે ધીમે મને આ પાણી પીવું છું, બેલ્ટ બાંધું છું અને ચાદરમાં, મેગ્નેટ ચાદરમાં સૂવું છું, ત્યારથી મને ઘણી રાહત છે. હજુ મહિનો પણ નથી થયો પણ મને ઘણી રાહત છે. પેઇન ક્લિયર ગોળી પણ લેતી હતી હું દુખાવાની, ડાયક્લો કઈ ખબર છે, એ લીધી હતી. અને પછી હું ચાલતી હતી તો લોકોને એવું હતું મારા પગ જાણે લુલા ચાલતા હોય ને એવું બધા પાછળ મજાક પણ ઉડાવતા હતા કે આ બેનના પર એ રીતના હું ચાલતી હતી. પણ અત્યારે મને ઘણું સારું છે કે હું ચાલવામાં પણ બેટર થઈ ગયું છે અને સારું પ્રોડક્ટ છે.
એમાં હું જાઉં છું.
આ પ્રોડક્ટ અને આ પાણી પણ પીવું.
Thank you.